હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે ફરીથી ગાર્ડનમાં આવી ગયા છે. આપણે આ એપલના ઝાડમાં છે ને પેલું જંતુ લાગી ગઈ છે, જોઈ શકો છો, બહુ નાની નાની. એના માટે ફિનાઈ છાંટીએ છે.
માથે જાવ દે, હા, જાવ દે. ખાવે ક્લીન નાખો સાઈડમાં નાખો, નાખો, નાખો.
આપણા ચેરીનું ઝાડમાં બી એવી રીતના,
ડુંગળીનું પાણી કરી નાખો.
એમાં બી એવી રીતના થઈ ગઈ છે. બધી ટમેટામાં બી છાંટી દી છે બાબા, જોઈ શકો છો. ને ગઈકાલે મમ્મી અને રક્ષા આવી રીતના બધું લહણ છે ને સાફ કરી નાખ્યું છે, તો એટલું થયું છે, જોઈ શકો છો. આપણે એટલી જગ્યામાંથી બીજા ગુલાબના ફૂલ બી ઓપન થઈ ગયા છે. એ આ ડિફરન્ટ ટાઈપનું છે, કેમ કે ત્રણ જાતના છે એમાં. એક આ છે, એક આ છે ને અહીંયા હાવ રેડ હતું આવી રીતના. આમાંથી સુગંધ મસ્ત આવે. તો આ જે નાના છે ને એ બહુ મસ્ત આવેલા છે, જોઈ શકો છો. આ બધા એ નાના છે, એ ઘણા ફૂલ આવી જશે, નાઇસ લાગે છે. અને એક પેલું બાકી રહી ગયું તો એને ક્લીન કરે છે. ચાલો તો ફ્રેન્ડ્સ, આજે આપણે General Hospital બી જવાનું છે, તો ત્યાંનો બી થોડોક વિડીયો લેશું. ત્યાંનું કઈ રીતના હોય છે હોસ્પિટલ એ તમને બતાવશું, તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે General Hospital. આ એનું પાર્કિંગ છે, જોઈ શકો છો. તમને બતાવું, આ General Hospital છે, આ એમ્બ્યુલન્સ.
આ એનો એક્સરે ડિપાર્ટમેન્ટ છે, કેમ કે આપણે આજે એક્સરે કરવાનું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે એક્સરે કરીને બહાર નીકળી ગયા છે. મમ્મીને આવે છે, જોઈ શકો છો. તો એક્સરે ઓલરેડી ડન થઈ ગયું છે. આ હતું General Hospital. અહીંયા અપોઇન્ટમેન્ટ તો આપે, પણ બહુ લાંબી અપોઇન્ટમેન્ટ આવે. અપોઇન્ટમેન્ટ આવતા આવતા સારું થઈ જાય આપણે, તો પછી વધી જાય એ રીતના થઈ છે. ફ્લાવર નાઇસ છે.
આબુ પાછું થઈ ગયું ને, મેં કદાચ થઈ ગયું ને.
તો ચાલો, પાર્કિંગમાં આવી ગયા છે પાછા ઘરે જવા માટે.
એટલે આમણે ભરે આપે પછી તો જરા સારું છે ને.
તો ચાલો ફ્રેન્ડ્સ, ઘરે જઈને પછી બતાવશું તમને ગાર્ડનમાં આજે કંઈ બપોરે કરે પ્લાનિંગ કરે તો પપ્પા. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઓલરેડી હોસ્પિટલથી ઘરે. ચાલો, તો પાછા આપણે ગાર્ડનમાં આવી ગયા અને આજે વેધર બહુ નાઇસ છે, જોઈ શકો છો. નાઇસ વેધર છે આજે.
તારી મમ્મી કે ધાણા કાલના પલાળ્યા છે, આજે નાખવાના છે, છાંટી દેવાના છે.
તો હા, આમાં છે ને આપણે આ લસણ કર્યું ને, એમાં આજે પપ્પા પ્લાન બનાવે કે આમાં પેલો ધાણા નાખી દઈએ, બેમાં ધાણા. ચાલો ફ્રેન્ડ, આપણે ગઈકાલે લસણ ઉપાડ્યો ને, એમાં એ જગ્યા છે ને, એમાં પપ્પા મેથી વાય છે,
ખૂણામાં રાખો.
જોઈ શકો છો. એક જગ્યામાં છે ને ધાણા વાય છે. ગઈકાલે લસણ ઉપાડ્યો ને, એમાં ધાણાની મેથી છે ને એ બહુ ફાસ્ટ ઉગી જાય. પછી પપ્પા છે ને આવી રીતના જોઈ શકો છો, આવી રીતના ધાણા, આમાં છે મેથી, આવી રીતના કરી નાખીએ તો બધું મિક્સ થઈ જાય પ્રોપર.
તક્ષ આવી ગયો છે સ્કૂલેથી.
સાયકલ લાવ્યો હે?
હાય તક્ષ, કેમ છે? કેવી મજા આવી સ્કૂલે?
હા,
આજે શું કરાવ્યું?
બટ કિક કરે હમણાં હું તો એવરી ડે એની હોય ઈ જ કરવાનું. અમારે એસેમ્બલી પ્રેક્ટિસ કરાવું.
Assembly practice.
હા, ના આજે અમે મારા ચશ્મા લેવા જવાનું છે.
ઓકે,
આમ પહેરી લેવાય સનગ્લાસીસ ના.
ઓકે, આજે એને સનગ્લાસીસ લેવા જવાના છે એમ કે છે.
પછી તમને દેખાય કેવા સનગ્લાસીસ હોય તો સ્કૂલે જવાનું.
ઓકે ઓકે, તો આપણે તડકો બહુ પડે, તો અત્યારે છે ને આ તડકો બહુ પડે છે એટલે અહીંયા UK માં હવે પંખાની જરૂર પડે, જોઈ શકો છો. નકર તો ઠંડી ઠંડી જ હોય. આપણે આગળ આ દાણા વાયેલા હતા ને, દાણાની મેથી, એમાં આવી રીતના પાણી વાવી, કેમ કે બહુ ગરમી છે. તો લીલું લીલું હવે તો વહેલા ધાણા મેથી બધું થઈ જાય, જોઈ શકો છો. આ પેલા ધાણા છે. આ ત્રણ ચાર મોગરી છે ને ત્યાંથી ઉપાડીને પાછી આ કરણ મેરે લઈ આવ્યા છે, કેમ કે ત્યાં છે ને એક ચાલવામાં પ્રોબ્લેમ થતો હતો. તો ચાલો ફ્રેન્ડ્સ, નારિયેલ પાણી પીવા. જોઈ શકો છો, જો આવી રીતના જે બધા અમુક પ્લાન્ટમાં છે ને જીવાત થઈ અને આપણે મહી ગઈ, તો એના માટે છે ને આપણે પેલી ડીડીટી નાખી દીધી છે ફિનાઇલ, તો એનાથી મળી જશે. આ ફૂલ છે ને જો હવે કેટલા થોડા થોડા ગ્રોથ આવવા માંડ્યા, જોઈ શકો છો.
બહુ તડકો આજ પડવાનો છે.
આપણે રતાળાનો વેલો છે ને એ બી હમણાં તડકો પડે છે બહુ નાઇસ થઈ ગયો. જો એ આપણે આ તાંજરિયાની ભાજી છે, જોઈ શકો છો, એ બી નાઇસ મોટી મોટી થવા માંડી. એ બી માટે બનાવવા માટે રાખેલી છે, એના બીજ થઈ જાય ને તો સારું પડે, તો ગમે ત્યારે આપણે પાછી વાવી શકીએ. પપ્પા કહે છે શું કે
બીટ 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 બરાબર તાકાતમાં પકડાઈ ગઈ.
આ છે ને આપણે દૂધીનો વેલો છે, તો એ હવે આગળ વધવામાં રેડી છે.
દૂધી
એના પહેલાં આવી ગયા છે કે એનાથી પકડીને આગળ ચડી જાય વેલો.
અને ક્યારો અલગ કર્યો, પછી અલગ કર્યો ને પછી કેવી તાકાત પકડાઈ ગઈ.
ને આ છે આપણે ઓરિયો, આપણે ઓરિયા છે, ઓરિયા પાંદડી કહીએ ને, પાંદડી એ બી થયો છે. હવે જોઈએ થાય કે થાય નહીં. આમાં બી છે ને આ એપલનું ઝાડ છે, એમાં બી જીવાત લાગી લાગે.
તો એમાં જંતુ છે એના હિસાબે ઓલા બધી જો ને શું થવા માંડ્યા.
આમાં બી એવું જ છે.
જંતુ મારી નાખે ને એવી દવા સાટ ફુવારો ફુવારો મારીને.
તો હવે આપણે આ સ્ટ્રોબેરી છે ને એ થોડી રહી છે, હજી થશે થોડીક, જોઈ શકો છો કાચી છે. 2-3 વાર આપણે ઉતારી લીધી, હવે બહુ ઓછી રહી ગઈ છે. હજી એક ફાલ થઈ જશે, એક ફાલ થઈ જશે. ના બટેટાનું એક છોડ રાખેલો છે, તો એનો હજી પપ્પાએ ઉપાડ્યો નથી, જોઈએ હવે એની ઉપાડે તો કેટલા બટેટા નીકળીએ, પછી બતાવશું તમને. ને આ મોગરી જોઈ શકો છો, મોગરી નાઇસ ગ્રો થઈશ,
ઓકે.
કેટલી મોટી થવા માંડી. આ પાલક આપણે અહીંયા વાવી હતી ને એ કેટલી મોટી થઈ ગઈ જોઈ શકો છો. એમાં તો બીજ આવી ગયા, બીજ જોઈ શકો છો, બધા મોટા મોટા થઈ ગયા.
આપણે આ સૂર્યમુખીમાં હજી ફૂલ નથી આવ્યા, પણ એનું પાન જોઈ શકો છો કેટલા મોટા છે.
મારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો.
નહીં મળી ગયા, સ્કૂલે મળી ગયા.
એક ફૂલનું છોડ મળ્યો છે સ્ટ્રોબેરીમાંથી પપ્પાને, એ અહીંયા રોપે છે.
તું બે દેખાતા ને ભાઈ.
અહીંયા પપ્પાએ નારિયેલ બી વાયેલું છે, જોઈ શકો છો. દે આ નારિયેલ બી વાયેલું છે અહીંયા પપ્પાએ. આપણે આ છે અંજીર, એ લાસ્ટ ટાઈમ મરવા આવ્યું હતું આવું, હવે નાઈસ નીકળ્યું, જોઈ શકો છો. અંજીર થઈ જાય તો સારું. તો ચાલો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આવશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.